હેલો ગાઈઝ, કેમ છો? શું તમે પણ પીઝા લવર છો? તો આજે હું તમને લઈને આવી ગઈ છું લા મિલાનો પિઝેરિયામાં, જ્યાંના પીઝા ખાઈને તમને પેટમાં ગેસ, એસિડિટી જેવા કોઈ ઇશ્યુ નથી થવાના, કારણ કે અહીં મેદા સહિતની જેટલી પણ પ્રોડક્ટ વપરાય છે એ તમામ એ વન ક્વોલિટીની છે અને અહીંયા ફૂલ્લી હાઇજીનનું પણ ધ્યાન રાખવામાં આવે છે. અને સાથે સાથે અહીંયાની જે ચોકલેટ પીઝા કેક છે એ તો સુપર છે. તો ચાલો તેને ટેસ્ટ કરીએ.
લા મિલાનો પિઝેરિયા હવે આવી ગયું છે આપણા anandમાં. અહીં તમને ક્લાસિક, પ્રીમિયમ, એક્ઝોટિક અને સ્પેશિયલ વેરાયટીઝ લાર્જ તથા મીડિયમ પીઝામાં મળશે. સૌથી સારી વાત એ છે કે અહીં પીઝાનો ડો હોમમેડ હોય છે અને જરૂરિયાત પ્રમાણે ફ્રેશ જ બનાવીને અપાય છે. અહીં પીઝામાં મેદા સહિત જેટલી પણ પ્રોડક્ટ વપરાય છે તે તમામ એ વન ક્વોલિટીની જ હોય છે અને સાથે જ અહીં હાઇજીનનું પણ પૂરું ધ્યાન અપાય છે. લા મિલાનો પિઝેરિયામાં તમને પીઝા સિવાય French fries, garlic bread, tacos, pasta અને પ્રીમિયમ ડેઝર્ટ જેવી કેટલીય વેરાયટીઝ પણ મળવાની છે. તેમાં પણ લા મિલાનો પિઝેરિયાનો સ્પેશિયલ ચોકલેટ પીઝા કેકનો સ્વાદ તો ગજબ છે. જો તમે પણ ફૂલ્લી હાઇજીન લવર છો અને ટેસ્ટ સાથે હેલ્થને પણ મેન્ટેન કરવા માંગો છો તો લા મિલાનો પિઝેરિયા બેસ્ટ ઓપ્શન છે. તેમાં પણ અહીં બુધવારે અને શુક્રવારે buy one get one free પીઝાની offer હોય છે અને every day buy two get one ફ્રીની offer તો છે જ. તો રાહ કોની જુઓ છો? આ ઓફરનો લાભ લેવા આજે જ પહોંચી જાઓ લા મિલાનો પિઝેરિયામાં. એડ્રેસ અને ફોન નંબર સ્ક્રીન ઉપર આપેલા છે.